પાંચ વર્ષની ઉંમરે જ્યારે બાળકનું સંપૂર્ણ ધ્યાન રમતગમત પર હોય છે, ત્યારે આ ઉંમરે સુરતમાં પાંચ વર્ષનો હયાન રેલિયા વીસ કે ત્રીસ નહીં પરંતુ પચાસથી વધુ દેશોના રાષ્ટ્રધ્વજને ઓળખી બતાવે છે. આ સિદ્ધિને કારણે તેણે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. કોઈ પણ દેશનો રાષ્ટ્રધ્વજ તેની સામે આવે કે તુરંત જ તે દેશનું નામ રેપિડ ફાયર રાઉન્ડ ચાલતો હોય તેમ કહી દે છે.
સુરતના વેસુ વિસ્તારમાં રહેતા રેલિયા પરિવારનો હયાન રમતા રમતા પચાસથી વધુ દેશોના રાષ્ટ્રધ્વજને ઓળખી તેના નામ બતાવી દે છે. આટલી નાની ઉંમરે તેમને કયા દેશના આ પચાસ અલગ અલગ રાષ્ટ્રધ્વજ છે તે તેની સારી રીતે યાદ છે. હયાનને જોઈને કોઈ વિશ્વાસ નહીં કરી શકે કે આટલી નાની ઉંમરમાં તે દુનિયાના પચાસ દેશોના રાષ્ટ્રધ્વજને ઓળખે છે. માત્ર એક મિનિટ પિસ્તાળીસ સેકન્ડમાં વિશ્વના પચાસથી વધુ દેશોના ફ્લેગને ઓળખીને હયાન World Wide Book of Record પોતાના નામે કર્યો છે. હયાનની માતા એક શિક્ષિકા છે અને તેઓ હયાન માટે અનેક ફ્લેશ કાર્ડ રમવા માટે લાવી હતી, જેમાં અનેક દેશોના રાષ્ટ્રધ્વજના ફ્લેશ કાર્ડ પણ હતા. તેમને ખબર નહોતી કે આ ફ્લેશ કાર્ડને કારણે તેનો પુત્ર વિવિધ દેશોના ફ્લેગને ઓળખી બતાવશે. હયાનને ફ્લેગ ઓળખવા માટે કોઈ ટ્રેનિંગ કે યાદ અપાવવામાં આવી ન હતી. ફ્લેશ કાર્ડ રમતા રમતા તેણે આ બધા દેશોના રાષ્ટ્રધ્વજને ઓળખવાનું શરૂ કર્યું હતું. તે દિવસમાં પાંચથી દસ મિનિટ ફ્લેશ કાર્ડ વડે રમતો અને દરરોજ એક બે દેશોના રાષ્ટ્રધ્વજને યાદ રાખવા લાગ્યો અને આ રીતે તે વિશ્વના પચાસથી વધુ દેશોના રાષ્ટ્રધ્વજને ઓળખવા લાગ્યો.
એક સિર્ફ ફક્ત પાંચ વર્ષનો છે, જે અપર કેજીમાં ભણે છે અને અમે world world wide book of રેકોર્ડ્સમાં apply કર્યું હતું અને વર્લ્ડ વાઇડ રેકોર્ડ્સમાં એનો રેકોર્ડ થયો છે, જેનું ટાઇટલ છે "Fastest kid to identify more than fifty countries flag in just one minute forty five seconds." So અમે ખૂબ જ ખુશ છે અને ખૂબ જ ગર્વ મહેસૂસ કરીએ છીએ એઝ અ મધર અને as a parent of our only five year old kid. જે એજમાં છોકરાઓ ઘણીવાર તોતરું બોલે છે, ઘણીવાર એટલું લાંબુ પ્રોનાઉન્સિએશન કરી નથી શકતા, તે એજમાં મારો દીકરો બધા ફ્લેગ્સ જોઈને બહુ જ ખૂબ જ સરસ રીતે ને સ્પષ્ટ રીતે એના નામ બોલે છે અને એ પણ લેસ દેન ટુ મિનિટ્સમાં આટલા નામ બોલે છે.
હયાનના પિતા ફેનિલ રેલિયાએ જણાવ્યું હતું કે અમે અમારા બાળકની સિદ્ધિથી ખૂબ જ ખુશ છીએ અને ગૌરવ અનુભવીએ છીએ, કારણ કે સામાન્ય રીતે જોવામાં આવે છે કે બાળકો તેમના માતા પિતા પાસેથી શીખે છે, પરંતુ અહીં ઉલટું છે. અમે હયાનને પૂછીએ છીએ કે તે આટલા બધા દેશના ફ્લેગને કેવી રીતે ઓળખે છે અને તેમના નામ સરળતાથી કહે છે. અમે તેને ટ્રીક પૂછીએ છીએ. જ્યારે અમે તેની ઉંમરના હતા ત્યારે અમે ક્રિકેટના કારણે અલગ અલગ દેશોના ફ્લેગને ઓળખતા હતા, પરંતુ હયાનમાં એવું નથી. તેને માત્ર પાંચ વર્ષમાં પચાસથી વધુ દેશોના ફ્લેગ યાદ છે, જે અમારા માટે મોટી વાત છે.
આપણે મળીશું નાના પાંચ વર્ષના જે વર્લ્ડમાં જેમણે નામ નોંધાવ્યું છે તે લીડર સાથે, હયાન સાથે. શું નામ છે બેટા આપનું?
મારું નામ છે હયાન, હું યુકેજી સીમાં ભણું છું.
મમ્મી પપ્પાનું નામ શું છે બેટા?
મારા મમ્માનું નામ છે ક્રિશા રેલિયા, મારા પપ્પાનું નામ છે ફેનિલ રેલિયા.
તમને આ એવોર્ડ શા માટે આપવામાં આવ્યો છે?
કે કે મેં six to sixty two flags કરીને બતાવ્યા છે.
કોઈ ફ્લેગ, કોઈ કન્ટ્રીના ફ્લેગના નામો બોલો બેટા.
Canada, U K, Brazil, Somalia, Seychelles, Bangladesh.
તમને ફ્લેગ જોઈને નામ ખબર પડી જાય કન્ટ્રીના?
પડી જાય.
શું કરવું છે આગળ બેટા?
અને મને કાર્ડથી રમવું છે હજુ.
તમે જોઈ શકો છો પરિવારમાં ખુશીનો માહોલ છે. આટલી નાની ઉંમરે બાળકે પોતાનું નામ વર્લ્ડની બુક્સમાં નામ નોંધાવ્યું હોય, તેના પરિવારથી મળીએ. એના ફાધર આપણી સાથે છે, એમને વાત કરીશું શું છે ને કેવું લાગી રહ્યું છે એમને. જી, આપનું નામ?
મારું નામ ફેનિલ રેલિયા છે.
કેવું લાગી રહ્યું છે આપનું બાળક આ કારકિર્દી સુધી પહોંચ્યો છે, તમને કેવું લાગી રહ્યું છે?
ખૂબ આનંદનો માહોલ છે અને હયાન પર અમને બહુ પ્રાઉડ ફીલ થાય છે કે અમે એના પેરેન્ટ્સ છે અને આ અચીવમેન્ટમાં અમે એનો પાર્ટ છે.
આ હતા હયાન્સના પરિવારના સભ્યો, એમના માતા પિતા. તમે જોઈ શકો છો એમનામાં ખુશીનો માહોલ છે અને લોકો માટે પણ લોકો પણ પોતાના પરિવાર અને બાળકો પ્રત્યે લાગણી એમને આગળ વધવાની કોશિશ કરે તેવી એમની અપેક્ષા છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.